સર, 24 પરિવારો આપણે કીધું, એ 24 શું છે?
24 પરિવારો પ્રોસેસમાં છે. મીન્સ જેમ મેં કહ્યું કે 99 DNA મેચ થયા છે. 99માંથી 11 લોકો બીજા મેચિંગ માટે વેઇટ કરી રહ્યા છે. 24 લોકો ઇન પ્રોસેસ છે, મીન્સ કે એ ગમે ત્યારે આવી શકશે, જે પ્રમાણે આપણું કોમ્યુનિકેશન છે. એન્ડ 64 લોકોને એમના સ્વજનનો પાર્થિવ દેહ આપી દેવામાં આવે છે. આપના માધ્યમથી એટલું ચોક્કસથી કહીશ કે આ ખૂબ ઇમ્પોર્ટન્ટ લીગલ ઇમ્પ્લિકેશનવાળી મેટર છે, જેમાં કોઈ જલ્દબાજી ન થઈ શકે. ડેફિનેટ પ્રોપર મેચિંગ થઈ અને જ સ્વજનનો મૃતદેહ કે પાર્થિવ દેહ આપણે એમને સોંપી શકીએ, જેથી કરીને આ પ્રક્રિયામાં ટાઈમ લાગી રહ્યો છે. આપ સૌના માધ્યમથી ફરીથી કહીશ, મહેરબાની કરીને પેનિક ન થશો. કોઈ પણ વ્યક્તિનો કોલ આવે તો એને માની અને સિવિલ આવી અને એવું નહીં થવું જોઈએ. આપનો ટાઈમ પણ વેસ્ટ ન થવો જોઈએ અને સાથે સાથે આપણને એવું લાગશે કે મને બોલાયા અને મારી સાથે કોઈ અત્યારે વાત નથી કરી રહ્યું. અમે એવી સિસ્ટમ ડેવલપ કરી છે કે જેની અંદર 10 મોબાઈલ નંબર ડિક્લેર કર્યા છે. અમારા વ્યક્તિ અહીંયાથી કોલ કરીને કહે છે કે હું સિવિલથી બોલું છું, આપના સ્વજનનું DNA મેચ થઈ ગયું છે અને હવે આપ ક્યારે આવવા માંગો છો? That means કે એમને પણ પૂછવામાં આવે છે કે તમને જ્યારે સગવડ હોય ત્યારે તમે આપ આવી શકો છો. આ જે 24નો આંકડો જે હું બતાવી રહ્યો છું અંડર પ્રોસેસનો, એ બતાવે છે કે એમની સગવડતા મુજબ ફેમિલી આવશે તો પણ આ તંત્ર તરફથી એવી વ્યવસ્થા કરી છે કે એમના સમય પ્રમાણે આપણે એમને પાર્થિવ દેહ આપી શકશું. એટલે.